નમસ્કાર મિત્રો, આજે અમે પરમ પૂજનીય પાંડવ શાસ્ત્રી આઠવલેનો આ ઓગણીસ ઓક્ટોબરના દિવસે મનુષ્ય ગૌરવ દિન આવે છે, જન્મદિવસ, તેનું અમે કાર્ડ લખીએ છીએ. આ બધા અમારા જો આ થોડુંક મહેનત કરાવવા બેઠા છે, જેવી આવડે એવી પણ કર્મકુશળતા કરવા એટલા કાર્ડ લખવાના છે. એમાં કૃપાલી છે મારે, જો આ સવારમાં વીડિયો ચડાયો હતો એ ભાઈ. આ તો આવી રીતે કાર્ડ લખવાના છે. સરસ મજાની કેચ પેનું ઢીંગું લીટીયું પાડશે. તમે શું કરશો? હે, કલરની પેનું કાઢી કાઢી મૂકી દીધી છે. હા,
કલરથી લખશું.
શું લખશો?
જે ફોનમાં લખવાનું કીધું છે તે.
એને બધા કોરા. એટલે બધા.